શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સરસ સાંભળવા જેવું અને સમજવા જેવું આજનું ભજન છે. જો તમને સાંભળવું ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.
જીંદગી કાલ વીતી જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. જીંદગી કાલ વીતી જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. આજે આવીને કાલ જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. આજે આવીને કાલ જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. મેર કરીને વાલે માનવ બનાવ્યો, મેર કરીને વાલે માનવ બનાવ્યો, હવે નગણું કેમ રેવાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. હવે નગણું કેમ રેવાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. જીંદગી કાલ વીતી જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. દેહરૂપી દેવળનો શું રે ભરોસો, દેહરૂપી દેવળનો શું રે ભરોસો, પાયા વિનાનું પડી જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. પાયા વિનાનું પડી જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. જીંદગી કાલ વીતી જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. આજે આવીને કાલે જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. કપટી કરીને તે તો કંઈકને છેતર્યા, કપટી કરીને તે તો કંઈકને છેતર્યા, એક દી સાહેબ છેતરી જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. એક દી સાહેબ છેતરી જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. જીંદગી કાલે વીતી જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. મર્મના વચન મારા સ્નેહથી સુણજો, મર્મના વચન મારા સ્નેહથી સુણજો, તો હર્ષનાદ હરખાશે સંસારમાં ખોટો ફૂલાઈશમાં. તો હર્ષદાનંદ હરખાશે સંસારમાં ખોટો ફૂલાઈશમાં. જિંદગી કાલ વીતી જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં. આજે આવીને કાલ જાશે, સંસારમાં ખોટો ફૂલાઈશમાં.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.